આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી.
કેહોદ જાઉં કંઈ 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 પેશાબ કરવો હોય પેશાબ નહીં કરવાનો, કારણ કે એ આપણે વાસ ગમે નહીં ભાઈ.
હા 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 હા
આપણે એ એ ગંદકીથી તો હાવ વિરોધ જ. ઘીના ત્રણ પંદરસો રૂપિયા ભાવ છે, તો હાસું ઘી કોઈ ખાતા નથી, વેજીટેબલ જ ગોતવાનું, કાં ડેરીમાંથી લઈ આવે કાચા પાક.
બરાબર. હા હા હાજી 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 હા બરાબર. હા હા હા
ટાણે માણસની નજર જ ખરાબ, લૂંટફાટ, પછી બળાત્કાર.
હા બરાબર. હા
ઓલું તેથી અમે પંદર વીસ વીસ વર્ષના થયા ત્યાં સુધી એમને એમ લુગડા વગર ના ફરતા, પણ કોઈને એ વિકાર નહીં. ટાણે એ ભાઈઓ ભાઈઓમાં કટોકટી છે, અટાણે ભેગા બેહીને ખાઈ મેં નથી ભાઈ.
હા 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 જાને પેલા ગાડામાં જતી?
હા, ગાડામાં આનો બરધુનો હણગાર ઘૂઘરમાર, આના હિંગડાના મોરડા, માથાવટીયું, ઝૂલું, એ એ જે શોભે ને એવું તો તમે કદાચ પચાસ હજારની બસ બંધવો ને તોય ન શોભે.
હા હા હા
મારે જે કાનમાં પહેર્યા ને એ એક લાખના છે.
હા
ઘરનો ધંધો છે, મજૂરી ન જવું પડે એટલે સોયટા ભાઈ.
હા હા હા
આમાં કંઈ સારા વાત છે નહીં ખેતીમાં અટાણે.
હા બરાબર. આ આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા આવો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. સૌરાષ્ટ્રની ધીંગી ધરામાં ઘેડ હોય કે નાઘેર, ગીર હોય કે સોરઠ, આ ધરાનો કેફ કંઈક અલગ છે. અને જ્યારે કાઠિયાવાડી લોક સંસ્કૃતિની વાત આવે છે ત્યારે ગાય, બળદ, ઘોડા, ભેંસ, ઊંટ એ કાઠિયાવાડી લોકજીવનનો મહત્વનો હિસ્સો ગણવામાં આવે છે. કાઠિયાવાડી પરંપરા હોય, કાઠિયાવાડી પહેરવેશ હોય કે કાઠિયાવાડી ખાણીપીણી હોય, આ ઘેડનો પ્રદેશ છે, લીલીછમ વનરાયું છે, ધરતી માતાએ જાણે લીલી ચાદર ઓઢી છે. અને આપણે આવી જ રીતે એક આપણા ખેડૂત દાદા સાથે વાત કરવા માટે ગામડું બોલે છે કાર્યક્રમ લઈને આવી ગયા છે. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. સીધા જ આપણે વાત કરીશું દાદા સાથે. દાદા આપણને પોતાના જીવનના અનુભવો અને પોતાના જીવનની બધી જ લાગણીઓ આપણી સમક્ષ નિઠારશે. શું નામ છે દાદા આપનું?
મારું નામ આલોભાઈ.
આલાભાઈ. કેટલી ઉંમર આલાભાઈ?
મારે ત્યાં સમજી લે બોતેર વર્ષ.
બોતેર વર્ષની તમારી ઉંમર છે બાપા. બોતેર વર્ષથી ખેતી જ કરો?
ખેતી જ કરું હો.
હા હા હા. તો પેલાની ખેતીમાં ને આજની ખેતીમાં શું ફેર બાપા?
અરે જમીન જ માનનો.
હા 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 હા. કઈ રીતે ફેર લાગે બાપા? પેલા સહેલું હતું કે અટાણે હેલું થઈ ગયું?
અટાણે હેલું.
હા હા હા. કઈ રીતે અટાણે હેલું થઈ ગયું બાપા?
અટાણે ખેતીમાં દવાનો ઉપયોગ, ટ્રેક્ટરોનો, જેસીબી, અને તેથી કંઈ હતું નહીં.
હા, બરાબર બરાબર. હા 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 હા.
બળદથી ખેતી ચલાવવાની અને મજૂરથી ખેતરું વાઢીને સાફ કરીને ખેતી કરતા.
બરાબર. હા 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 હા. હા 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 હા. એટલે અટાણે પેલા કરતા ઓછા મજૂરની જરૂર પડે?
ઓછા મજૂરની જરૂર પડે, મજૂર મૂંઘા પણ જોઈએ એવી સગવડતા એમ.
હા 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 હા. તો પેલા મજૂર હોંગા હતા, મોંઘા હતા?
હા હા, હું કાં દસ રૂપિયા મજૂર આવતા.
બરાબર. હા હા હા. બાપા, કેટલાક વીઘા જમીન અટાણે?
અટાણે મારી પાસે સિત્તેર વીઘા.
હા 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 હા. બા વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હું વાત છે. તો બાપા હું વાવ્યું છે અટાણે?
અટાણે માંડવી છે અને બીજી હજી ઘેડમાં જમીન છે, એમાં શેણા વવાય, જવાર વવાય, એરડા વવાય, તુડાર વવાય.
હા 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 હા. વાહ ભાઈ વાહ. હા હા હા. બાપા, તો આ પેલા હાથી હાંકતા તો પાણી હીંચતા તો કઈ રીતે હતું?
પાણી હીંચવાનું મશીનથી જ અને કોહ હાલતા.
હા હા. બરાબર. કો હાલતા. હા હા
હા, સાંભળાના કોહ આવતા, લોઢાના આવતા, બરોબર.
હા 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 હા
પછી જે આ ભાઈ થાંભલા જેટલો વરત હોય તરેલામાં બરધું નાખી દઈએ ને અહીંયા આંચકો મારી વા વાયમાં કોહ બૂડી જાય એટલે પઠે પૂગી જાય, એટલે બરધું ઊંધું એરે એટલે કોહ ઠલવાઈ જાય.
હા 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 હા. હા બરાબર. હા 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 હા.
અને પછી મશીન થયા.
બરાબર. હા હા હા
પછી હવે મશીન નીકળી ગયા તો લાઇટ આવી તો મોટરું થઈ ગયું.
હા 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 હા.
અટાણે એ તોડામણી વહી ગઈ, બરોબર.
બરાબર. હા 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 હા
પણ પહેલાં જો હતું સસ્તાય હાવ, પાંચસો રૂપિયાની ખાંડી જતી માંડવી, આઠસો રૂપિયાના ખાંડી કાલા જતા, બરોબર.
હા હા હા. બરાબર. હા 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 હા.
જવાર વીસ રૂપિયાની મણ, બધી સસ્તાય.
બરાબર. હા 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 હા.
ઘીનું કોઈ પૂછે નહીં, દૂધનું કોઈ ન પૂછે. દૂધ આપણે તમે અહીં લેવા આવ્યા તો હું બે લીટરે આપી દઉં.
બરાબર. હા હા
અટાણે ડેરીમાં દૂધ વયું જાય, ઘીના અટાણે પંદરસો રૂપિયા ભાવ છે.
હા. બરાબર. હા હા.
તો હાસું ઘી કોઈ ખાતા નથી, વેજીટેબલ જ ગોતવાનું, કાં ડેરીમાંથી લઈ આવે કાચા પાકું.
હાજી હાજી હાજી. હા બરાબર. હા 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 હા.
એક દી વયું ગયું તો વાસ આવે એટલે ભાવે નહીં.
હા બરાબર છે. હા હા હા
અને હજીની તારીખમાં અમે કોઈ દી ઘી ખાતા નથી ભાઈ.
હા હા. તો બાપા, પેલા તો ઘી, દૂધ, છાશ આ મફતમાં મળી જાત આળો પાળોમાં, હગાવાલામાં.
હા, મફત મફત મળતું.
અટાણે એવી લાગણી છે?
નહીં, જરાય નહીં. અટાણે સાહે નથી મળતી, દૂધે નથી મળતું અને ઘીએ નથી મળતું.
હા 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 હા. બાપુ, તમારા વખતમાં જે તમે જુવાન હતા ત્યાં તમારી જુવાનીનો કેવો રંગ હતો બાપા?
એમાં ઘટે જ નહીં કંઈ હો ભાઈ.
હા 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 હા
ચાલીસ લીટરના જે અટાણે કેની આવે ને એલ્યુમિનના, એ હું વાઈમાં હીંચી લેતો અને
હા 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 હા. ચાલીસ લીટરનું કેનિયો વાયમાંથી?
હા હીંચી લઉં, વાઈમાં હીંચી લેતો.
હા હા હા.
હીંચી નહીં, અટાણે હિંસાય નહીં, ચડાવી લઉં.
અટાણે એવી જ ફૂર્તિ છે? હા હા હા. બરાબર. હા હા હા.
પાંચ પાંચ મણના દાગીના ગુણું ના ફેરવતા.
બરાબર. હા હા હા.
અટાણે અઢી મણનો કટ્ટો માન ચડે ભાઈ.
હા, તો બાપા એટલી મહેનત કરતા, એટલી મજબૂતી હતી, એનું શું કારણ એ વખતમાં?
એનું નબળાઈ, હાવ નબળાઈ હતી ભાઈ, બરોબર.
હા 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 હા. બરાબર. હા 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 હા. તો ઈ ઈ શું કહેવાય, પેલા માણા આટલું કામ કરતો, અટાણે તો મશીનો આવી ગયા, આટલું કામ નથી કરતો તો એ માણા થાકી જાય, એનું શું કારણ?
થાકી જાય એનો અટાણે ખોરાક ખોટા, હાસી ખોરાક જ નથી.
હા બરાબર.
દુકાનનું ખાવું, હોટલુંનું ખાવું, ઓલું તમને માખણ, ચટણી, લહણવાળી ડુંગળી, અડદનું શાક, દહીં, ઘરનું ઠીકા ઠીકનું દૂધ.
હા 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 હા. બાપા, તમારી સિત્તેર વર્ષની આયુમાં કોઈ દી હોટલમાં ખાવા ગયા કે કોઈ દી નહીં?
નહીં હો ભાઈ, આપણે હોટલની તો ક્યાં કરો, કેહોદ જાઉં કંઈ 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 પેશાબ કરવો હોય પેશાબ નહીં કરવાનો, કારણ કે એ આપણે વાસ ગમે નહીં ભાઈ.
હા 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 હા
આપણે એ એ ગંદકીથી તો હાવ વિરોધ જ.
હા હા, બરાબર. હા, તો ગામડામાં હાવ બધું ચોખે ચોખ્ખું એમ?
ચોખ્ખું ચોખ્ખું. હવે આની ભગવાનની દવા એવી છે, તમે બીમાર હોય તો આ ભગવાનની હવાથી હાજા થઈ જાય, એટલી ભગવાનની મહેરબાની છે બસ.
હા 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 હા, એટલી શ્રદ્ધા. હા હા, બરાબર.
અને પૂરો વિશ્વાસ.
હા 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 હા
આપણે મરી જવાના થયા હોય, ઈશ્વરને સ્મરણ કરો તો હાજા થાય.
હા, બરાબર. હા, અટાણે આમ કીમડા બાપા?
આ અહીંયા મારે આ બળદનો હેરફેર કરવો. આ બળદ પીપરીવાળા વાઘરી પાસે મેં બદલાવ્યો, મેં રૂપિયા આપ્યા અને આ બળદ નીકળ્યો લૂલો.
હા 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 હા
એ હમો આવે. હવે તે મને કે તમે ધાર સુધી આવી જાઓ, તો હું કહું તો હું આવી હમો ભાઈ.
હા, તો બાપા અટાણા એક બળદ લેવો હોય તો કેટલામાં પડે?
અટાણે ભાઈ બળદુની તો સમજો લાખ માથે કિંમત છે, નહીં જોડીની એક એકના પચાસ પંચાવન જીવો બળદ પછી સમજ્યા.
એક બળદની જોડીની? હા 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 હા, બરાબર. હા હા હા, તો પેલાના જમાનામાં બળદ એ આટલા સસ્તા હતા, મોંઘા હતા એમ?
નહીં, બળદું સસ્તા હો ભાઈ, હા સસ્તા, બધા બધું સસ્તું.
ભેહું, ગાયું, ઘેટા, બકરા. હા,
ભેહું સસ્તું, બળદું સસ્તા, ગાયું સસ્તું, બકરા સસ્તા, હાંડિયા સસ્તા.
વાહ ભાઈ વાહ. હા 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 હા
અટાણે ભેહું દોઢ દોઢ લાખ, બે બે લાખ, તો બરધું એ લાખની જોડ ગણો તમે.
હા હા હા, બરાબર. હા
ઓલા બરધુની જોડ હારામ હારી લ્યો ને, હારામ ઠીક આ ઠીકની ગામ ધોન, તો વીસ હજારમાં જોડ આવી જતી.
હા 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 ભાઈ વાહ. હા
પણ એવી એરિયામાં ન હોય એવી જોડ આવે.
હા, બરાબર. હા હા.
અટાણે તમે લાખની જોડ લેવો તો કિંમત નથી.
બાપા, તમે સિત્તેર વર્ષની આયુમાં અનેક રંગ જોયા હશે, માણાને જોયા હશે, ઢોરે ચાયરા અને માણાને ચાયરા. તો બાપા, તમને પેલાના માણામાં અને આજના માણામાં શું ફેર દેખાણો?
હા, બધું જમીન આસમાનનો. અટાણે માણસની નજર જ ખરાબ, લૂંટફાટ, પછી બળાત્કાર.
હા, બરાબર. હા
ઓલું તેથી અમે પંદર વીસ વીસ વર્ષના થયા ત્યાં સુધી એમને એમ લુગડા વગર ન ફરતા, પણ કોઈને એ વિકાર નહીં, કોઈની બિન દીકરી હમું હેરવું નહીં, કોઈની વસ્તુ પડી તો પડાવી નહીં જવાની.
હા, બરાબર. હા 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 હા
અને મારી પર કે એક જ રોટલો હોય તો આપણે ત્રણ જણાને હું દેખી જાઉં તો તમારી રાહ જોઉં કે એ આવે પછી આપણે ભેરા ખાઈએ.
હા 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 હા, બરાબર.
અટાણે તો મારે અહીં શા બનતો હોય ને તમને દેખી જાઉં તો હું હતાડી દઉં કે એ વયા જાય પછી પીવું કે
હા, બરાબર છે. હા હા હા, એટલે એ કોકને ખવડાવીને ખાતા.
બસ. એ એવો જ રે હતો.
તો અટાણી ભાવ જોવા મળે છે એમ?
નહીં નહીં, બિલકુલ નહીં હો ભાઈ.
અટાણે એટલે પોતાનું જ કરે એમ?
પોતાનું ભાઈ હોય તોય નહીં. પછી
ભાઈ કુટુંબમાં અટાણી જોવા મળતો એમ? તો પેલા ભાઈ કુટુંબ પરિવાર કઈ રીતે રહેતો બાપા?
પેલા એનો હપ જીવો તો હવે ઈશ્વર જો હપ રાખે તો, બાકી અટાણે એ ભાઈઓ ભાઈઓમાં કટોકટી છે.
હા હા,
અટાણે ભેગા બેહીને ખાઈ મેં નથી ભાઈ.
અચ્છા. હા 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 હા
અને ઓલું તો ગમે એ ગિનાતી હોય તો એના સારું માણસ લાંબુ થાય, એને કંઈકનું બરકે મદદ કરે, ન હોય કંઈ તો બિચારા ભૂખા રહેતા હોય તો એને અનાજ આપે, તો જીવતો માણસ હોય તો એના લુગડા લઈ દે.
હા હા હા, બરાબર. હા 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 હા. બાપા, તમારા લગ્નને કેટલાક વર્ષ થઈ ગયા હશે? કેટલા વર્ષના હતા ને તમે પૈણી ગયા હતા?
મારા તો પછી વરણ થયો તો ભાઈ.
પચીસ વર્ષના એમ?
હા,
હા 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 હા. તો બાપા, પેલાના લગ્નમાં અને આજના લગ્નમાં શું ફેર લાગે?
એ તેડીના ગાડા જોતા જાનમાં એ ગાડાની એ વાતો જો કંઈ કરીએ ને તો અટાણે તો બધું સમજી લ્યો કે કંઈ વેલ્યુ જ નથી.
એટલે અટાણ આપણે જેમ ગાડામાં જાય એમ ત્યાં જાને પેલા ગાડામાં જતી?
હા, ગાડામાં આનો બરધુનો હણગાર ઘૂઘરમાર, આના હિંગડાના મોરડા, માથાવટીયું, ઝૂલું, એ એ જે શોભે ને એવું તો તમે કદાચ પચાસ હજારની બસ બંધવો ને તોય ન શોભે.
હા હા હા, તો અટાણે તો બસુમાં ને ખટારામાં ને આઈસરમાં ને.
હા, બસ બધું એવું જ થઈ પડ્યું ને અટાણે.
હા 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 હા
કારણ કે અટાણે તો ગાડા તો કોઈને ગમતા જ નથી.
હા, બરાબર. હા હા હા
અને ઓલો પહેલાં શું હતું ભાઈ, મારી પાસે બધું ન હોય તો હું પહેલાં તમને અગાઉ કહી જાઉં કે ભાઈ મારે ફલાણા દી તમારે તમારા ગાડું મારે જાનમાં લઈ જવું, તો ઓલા બરધુને બિસાડા નવરાવી ધોવરાવી હાંસવીને ઠીકારી જોઈલું બોયલું ઘૂઘર મારને હણગારે અને તૈયાર કરે તે માણસ જોવા નહીં રે.
હા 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 હા, બરાબર. હા
અને અટાણે તમારી જાન આવી ને તમે કદાચ લક્ઝરી બંધ હોય તો કોઈ જોવા ન આવે.
હા, તો બાપા એ જાનનો ઋતબો ને રંગ ને કેવો આમ કેવો લાગે?
એમાં અરે એ કહું કહું જાણે ભગવાનના લગ્ન થાય, જો એવી રીતના જે માધુ પર ભગવાનના લગ્ન કરે ઠાકોરજી, એ રીતે લગ્ન થતા.
હા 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 હા, ઠાકોરજી. હા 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 હા
ગમે નબળો માણસ કે લૂંટકો માણસ ગાડા નહીં જ પડતા.
હા બાપા, અટાણે બેન્ડ વાજા ને ડીજે ને આવી ગયા.
હા બસ બસ, હા એવું હલવાઈ ગયું.
હા હા હા, એ હલવાઈ ગયું એમ.
હા, એ તો અટાણે ખોટું જ છે. એ જો રૂખી બિચારો કમાતો એ બંધ થયું, કાંઈ રૂખી ગરીબ જ કહેવાય ને.
હા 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 હા, બરાબર. હા હા
તો વાસા વારવા ને તો હવે ઓલો હજી મારે આવ્યો નથી, જવું ને મારે રાહ જોવી.
હા, તો વાંધો ને, થોડીક વાર વાત કરીએ આપણે.
એ રૂખીનું બંધ થયું.
હા
આ આ પડગમ બાજા હલવાણા તે હવે પછી ગાયોનું નામ, ગાયોને કંઈ દેતા બેતા નથી.
હા હા, બરાબર. ઓલી સમજો. હા
તમારે મારે મોજ કરવી.
હા હા હા, બરાબર.
આજે એના પૈસા આવ્યા ને આપણે નાસ્તા કરવાની મજા જ કરવી.
હા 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 હા
ગાયોનું બનવું અટાણે દુઃખી જ છે ને. જો સાંભળી લ્યો, અમારા ગામના ગૌશાળાની વાત કરું તો ગાયોનો નીણનો તમે જોઈ જાઓ તો ગોદામ ભર્યા ગાયું દુઃખી છે, ધક્કો મારો પડી જાય.
હા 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 હા
તો આપણા જેવા સહન ન થાય તો આપણે મિટિંગમાં કોઈ દી જતાય નથી કે તમારે એટલો રૂપિયો થાય, ગાયોનો સારો છે તો આને હું કેમ દુઃખી કરવાનો?
હા, બરાબર. હા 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 હા, બરાબર.
સાચી વાત. તો મેં કીધું છોડી મૂકો તો આમાં રખડીને પેટ તો ભરે, છોડવાય નથી ને એને એને મારી નાખવા બિચારાઓને.
હા, બરાબર છે. હા હા હા
તો અમુક જે એવી અન્યાય કરીને ખાય ને એ મારા દીકરાનું કેન્સલ થયા, અમુક ટૂંપો ખાઈને મરી ગયા, દવા પીને મરી ગયા.
હા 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 બાપા, આ મૂછું કેટલા કોરથી રાખી?
પછી આની હત્યાર લાગે ભાઈ.
પહેલેથી એમ?
મોરસું તો પહેલેથી જ હો ભાઈ, પહેલેથી જ આમ.
જુવાનીના ટાઈમથી? હા હા, તો અટાણના જુવાની તો મૂછું નથી રાખતા.
એ પણ હું હું કહું થઈ ગયા.
<laughs>
સાચી વાત, તમે સમજી લ્યો ને ભાઈ.
હા, તો બાપા, આ કાનમાં પહેર્યું એને શું કહેવાય? દાગીના પહેર્યા એને
એને એને હિહોરિયા કહેવાય.
હિહોરી. હા હા, એ ક્યાં હોનાના?
હા, હોનાના હો ભાઈ.
હા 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 હા, એટલે એ આ કેટલી કિંમતના હશે અટાણે?
અટાણે આ મારા જે કાનમાં પહેર્યા ને એ એક લાખના છે,
હા હા, તમે જુવાનીમાં પહેરતા બાપા? હા, તો ત્યાં કેટલું હસ સસ્તું હતું?
જોવાની મેં હો ભાઈ. તે દી હાવ સસ્તાય પાંચ હજારનું ટોલું હતું, પછી વધતું ગયું તો આઠ થયા.
હા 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 હા
પછી ચાંદીના કડા હતા હાથમાં, એ કડા તો છોકરા પહેરે, મેં કાઢી નાખ્યા.
હા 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 હા
એ ચાંદીના કડા તે દી અઢી હજારમાં એક કડું થતું, અટાણે એ એક કડું ત્રીસ હજારમાં નથી થતું.
હા, ઓહો હો હો, હા હા, મોંઘવારી.
એવી અટાણે એવી મોંઘવારી.
હા
પછી આપણે જે કંઈ સોનાનો ડોકમાં પહેરવાનો દાગીનો કરાવવો હોય, કાંઠલી પહેરવી કે દોરો પહેરવો હોય તો અટાણે ઓછામાં ઓછો ત્રણ લાખની આસપાસ થાય.
હા હા હા, બરાબર.
અને ઓલો તેથી પસામાં કાંઠલી થતી સસ્તાઈમાં, કેટલા તોલા?
હા, બરાબર. હા હા, પાંચ તોલાની.
પાંચ તોલાની એ પસામાં થઈ જતી.
હા હા હા, બરાબર. હા
અટાણે પાંચ તોલાની કાટલી કરવી હોય ને તો આપણે પાંચ વીઘા જમીન વેચવી પડે કંઈ થાય, એવી મોંઘવારી છે ભાઈ.
હા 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 હા
તો બધીની મોંઘવારી એવી છે ને, ખેડૂને મોસમ ચાર થઈ ગઈ એટલે ગટો કરી નાખવાના, ભાવ ન આપે,
હા બરાબર. હા બરાબર. હા હા આ ખેડૂતને ભાવ નથી મળતા એમ?
નથી મળતા હો ભાઈ.
હા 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 હા
અમે સૈણાપુર ગયા વારમાં ચોવીસોના મણ લીધા રામભાઈ, ચોવીસોના મણ લીધા હતા.
હા હા
અને જ્યાં અમારા ચાર થયા ત્યાં સમજી લ્યો કે અગિયારસો ને બારસો.
હા હા
હા હરમા, કે બારસો રૂપિયા ને ક્યાં ચોવીસો રૂપિયા, કેટલો ફેર?
હા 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 અડધો ફેર હો.
અડધો ફેર ને. તો મજૂરી સાતસો રૂપિયા મજૂરી.
હા
હવે સાતસો રૂપિયા મજૂરી તમે સમજી લો કે વીસ વીઘાના શેણા વઢવી લ્યો તો રૂપિયા કેટલા થયા?
હા હા હા
કારણ કે વીસ વીસ મજૂર આવે, વીસ મજૂર આવે, તમે હિસાબ કરી લ્યો તો તમારા શેણા મોંઘા જ પડે ને.
હા બરાબર. હા હા બરાબર. હા હા હા
એટલે ખેડૂતની વાહે કંઈ વધતું નથી. આ તો ઘરનો ધંધો છે, મજૂરી ન જવું પડે એટલે સોઈટા ભાઈ, આમાં કંઈ સારા વાત છે નહીં ખેતીમાં.
હા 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 બરાબર.
અટાણે
આ આ હિહોરિયા પેલા પાંચ હજાર ના આવતા અને અટાણે લાખ ના થઈ ગયા, એટલી બધી મોંઘારત છે એમ?
પાંચ હજાર. અરે અરે મોંઘવારી નહીં ઘટે નહીં ભાઈ.
હા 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 હા
નબળો માણા કંઈ દાગીનો કરાવી શકે એમ જ નથી,
હા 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 નબળો મણા દાગીન ન કરાવી શકે.
ન કરે. પછી જમીન અટાણે જે નબળો ખેડૂત પણ જમીન નથી લઈ શકે એમ.
હા હા બાપા, અટાણે જીવન જીવવાની સાચી રીત તમે માનતા હોય તો એ કઈ લાગે તમને?
પણ આપણે તો અટાણે આમાં ભગવાન જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી જીવન જરાય મજા નથી, બિલકુલ નહીં.
હા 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 હા
આમાં સમજી ગયા, અટાણે તો એમ થઈ જાય કે ઈશ્વર હાંસવી જાય ને તો જાન છૂટી.
હા
આ સમય એવો છે, કારણ કે અટાણે ખટપટ, ઈર્ષાય અને હાવ નિર્દોષ માણસ હોય એને આટવી દેવો, આ જ ડ્રેસ છે અટાણે.
હા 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 બરાબર. હા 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 હા
એટલે હાસાનો આ યુગ નથી, અટાણે ખોટાનો યુગ છે ભાઈ. એટલે જો ઈશ્વર હારાય જીવવા દે ને તો જીવવું.
હા બરાબર. આજના જુવાનિયાને તમારે જો કઈ શિખામણના બે બોલ કહેવા હોય તો બાપા તમે એક વડીલ તરીકે હું કયો?
પછી મારા ભાઈ, હું તો બીજી મને તો બહુ લાંબી બુદ્ધિ નથી, પણ હું જો મારી રીતે સમજીને શું કહું કે આ મારા જીવનની વાત કરું કે જો ભગવાન જીવવા દેતો હોય ને કોકનું ભલું કરીને જીવવું, ખરાબમાં નહીં જવાનું, ખરાબમાં જીભ ન વારવી કે કોઈનું પડવી લેવાનું ધ્યાન નહીં રાખવાનું, બસ ભલું કરવું અને ગરીબની મદદ કરવી.
હા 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 બરાબર બરાબર બરાબર. હા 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 કોકનું ભલું કરવું. બરાબર. હા હા
જો ગરીબના છોકરાના લગ્ન થતા હોય, ન જોગવાઈ થાય તો આપણે ભગવાને દીધું હોય તો મદદ કરવી કે ભાઈ ખર્ચો હું ભોગવી લઈશ, તારાથી પુગાય તો દઈ દે.
મદદ કરવી. હા બરાબર. ભોગવી લે. હા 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 બરાબર. હા
કોઈ માણા ગરીબ ફેલ થઈ ગયું અને એને જે કર્યા ધર્મના પૈસા નથી તો આપણે મદદ કરવી, એ પૈસા ન દે તો પૂગી ગયા.
હા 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 બરાબર. હા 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 બાપા, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આપણું જીવન એ રીતે છે ભાઈ.
કોકનું ભલું કરવું થાય તો કોકની મદદ કરવી, ભલી ભૂમિ ભલા માનવી. ઘેડની આ ભલી ધરતીના ભલા અને ભોળા ખેડૂતો સાથે આજે આપણે સંવાદ કર્યો. આવી જ રીતે આપણે ફરી પાછા નવા એપિસોડમાં મળીશું સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં. આપ અમારો કાર્યક્રમ જોવાનું ભૂલતા નહીં અને swaraj ચેનલ અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. અત્યારે બસ આટલું જ, રજા આપશો, ધન્યવાદ.